dhari નગરપાલિકાના કામ ન થતા હોવાની ફરિયાદને લઈને ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા મીટિંગ યોજાઈ. dhari નગરપાલિકાના કામ ન થતા હોવાની ફરિયાદને લઈને ધારાસભ્ય દ્વારા નગરપાલિકા ખાતે મીટિંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. dhari નગરપાલિકામાં સમયસર કામ ન થતા હોવાની અનેક ફરિયાદો છે. મીટિંગના મુખ્ય મુદ્દા ઉપર dhari નગરપાલિકાનો વહીવટ કેવી રીતના સુધારવો અને લોકોને પડતી મુશ્કેલીઓ કેવી રીતના દૂર કરવી તે વિશે વાતચીત કરવામાં આવી હતી.
ધારાસભ્ય dhari. મારા વિસ્તારમાં જ્યારે નવી નગરપાલિકા થઈ છે ત્યારે ઘણા પ્રશ્નો કે જન્મ મરણના દાખલા હોય, 2 નંબરનો પ્રશ્ન હોય, સિટી સર્વેનો હોય, આ બધા ઘણા પ્રશ્નોને અનુલક્ષીને આજે તમામ આગેવાનો અને તમામ બધા પરાના બધા આગેવાનોને બધા બોલાવી અને ચીફ ઓફિસર, પ્રાંત કચેરી અને પ્રાંત ઓફિસર બધાને રૂબરૂ બોલાવી અને મિટિંગ કરી અને વહેલામાં વહેલા તકે આ પ્રશ્નો સોલ્યુશન થાય એના માટે આજે પ્રયાસો કર્યા છે. અને મિટિંગમાં તમામ આગેવાનો હાજર રહ્યા અને વહેલી તકે બધા પ્રશ્નો સોલ્વ થાય એના માટેની બધી કાર્યવાહી.